આપણી સાથે સંવાદદાતા ધનરાજ પણ જોડાઈ ચૂક્યા છે. જે ધનરાજ, આપ પાસે શું અપડેટ?
જી બિલકુલ, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાને ફોન આવી ચૂક્યો છે અને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. જો કે સુરતના ધારાસભ્ય અહીં ઉપસ્થિત છે, જોઈ શકાય છે કુમારભાઈ કાનાણી, પ્રવીણભાઈ ઘોઘારી, કાંતિભાઈ બલ્લર. સમાચાર મળ્યા છે, સૌના ચહેરા ઉપર ખુશી અત્યારે હાલ જોવા મળી રહી છે. ફોન આવ્યો હતો ત્યારે સૌથી પહેલા ફોન આવ્યો ત્યારે કુમારભાઈ પાસેથી જ જાણીશું. કુમારભાઈ, ખુશીના સમાચાર, એક પ્રફુલભાઈને ફોન આવી ગયો.
આજે મંત્રીમંડળ જે શપથ લેવાના છે, જે પણ મંત્રીઓ શપથ લે, ભારતીય જનતા પાર્ટી જે પણ મંત્રીઓને જવાબદારી આપે, જે ધારાસભ્યોને, તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એને અભિનંદન આપું છું.
સુરતથી શરૂઆત થઈ છે ફોન કોલ્સ આવવાની, ત્યારે કેટલો આનંદ થાય છે અને કઈ રીતની આતુરતા છે સૌ કોઈ ધારાસભ્યોને?
ના, આતુરતા તો દરેક ધારાસભ્યને હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે કોઈ જેને જવાબદારી સોંપે છે એ નિષ્ઠાથી કામ કરતા હોય છે અને એટલા માટે જે કોઈને જવાબદારી મળશે, સુરતથી શરૂઆત થઈ છે, ખૂબ સારી બાબત છે અને જે કોઈ મંત્રીઓ બને અને પોતાના વિભાગની અંદર પોતાની જવાબદારીમાં સફળ થાય એવી શુભેચ્છાઓ.
કુમારભાઈને કોલ આવ્યો ખરો?
ના.
બિલકુલ, કુમારભાઈને હજી સુધી કોલ નથી આવ્યો, પરંતુ પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન કોલ્સ આવ્યો છે. કાંતિભાઈ બલર છે ધારાસભ્ય, એમને કોલ આવ્યો હતો. શું કોલ આવ્યો?
અરે ભાઈ, મને તો મારા મિત્રનો ફોન આવેલો હતો, મને કોઈ પરદેશમાં બીજે ક્યાંયથી નથી આવેલો.
શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. જે પ્રમાણે અત્યારે હાલ જોઈ શકાય છે ચાય પે ચર્ચા ચાલી રહી છે અને જે પ્રમાણે અત્યારે હાલ બ્રેકિંગ ન્યૂઝ કહી શકાય, પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન આવી ચૂક્યો છે, મેસેજ આવી ચૂક્યો છે. પ્રવીણભાઈ ઘોઘારી આપણી સાથે મોજૂદ. સાહેબ, સુરતથી શરૂઆત, કઈ રીતના સમાચાર, કઈ રીતની જાણકારી મળી?
ભારતીય જનતા પાર્ટી જે રીતે આજે રિસફલિંગનું ગાંધીનગર ખાતે જ્યારે કાર્યક્રમ છે ત્યારે આજે હમણાં જ ન્યૂઝ મળ્યા કે પ્રફુલભાઈ પાનસુરિયાને ફોન આવી ગયો છે, તો સુરતથી શરૂઆત કરી છે એટલે અને આખા ગુજરાતમાં જે રીતે આજેનો માહોલ છે અને લોકો જે રાહ જોઈ રહ્યા છે એનો આજે અંત આવવાનો છે. જે કોઈ લોકોને શપથ ગ્રહણમાં જવાનું થશે અથવા તો લેશે એની માટે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને સારી રીતે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે એમાં સારી રીતે જે કોઈ મંત્રીઓ આવશે એ કામ કરતા રહેશે.
ખૂબ જ ગુપ્તતા જાળવવામાં રાખવામાં, કોઈને ખબર બી નહીં પડી, આજે સવારથી ખબર પડી રહી છે ફોન આવે. કેટલા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તમામ ધારાસભ્યો ફોન કોલ્સની?
એ જે વખતને જે તે ટાઈમની બધી આ સિસ્ટમ છે કે ભારતીય જનતા પાર્ટીમાં રાતના બધાને ફોન આવે, પણ હવે આજે સવારથી ફોન કરે, આ કંઈક સિસ્ટમમાં ફેરફાર કર્યો હોય છે એટલે અત્યારે સવારથી બધાને જાણ કરવામાં આવે છે, પણ બપોરે શપથવિધિ ગ્રહણ 12 વાગ્યે છે એ હકીકત છે.
જી ધનરાજ, આપને અટકાવવા માંગીશ.
બિલકુલ.